છેલ્લા બે દિવસથી ખેડૂત મિત્રો, અમેરિકાનો ન્યૂયોર્ક કોટન વાયદો મે બે હજાર ચોવીસનો એટલો બધો તેજી તરફી આગળ વધી રહ્યો છે કે રીતસરનો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે હાંફી ગયો છે. ઘણો બધો તેજીનો સપાટો ન્યૂયોર્ક કોટન વાયદામાં ખેડૂત મિત્રો અત્યારે જોઈ શકાય છે. ખેડૂત મિત્રો, આજે તારીખ અઠ્ઠાવીસ બે બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ પાંચ વાગ્યે અને પચાસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો મે બે હજાર ચોવીસનો ત્રણ પોઈન્ટ ત્રીસના વધારા સાથે એકસો બે પોઈન્ટ દસ સેન્ટની આસપાસ અત્યારે જોરદાર રીતે આગળ તેજી તરફી મથામણ કરી રહ્યો હોય તેવું વાયદાને જોતા અત્યારે આપણને લાગી રહ્યું છે. અને આજે તારીખ અઠ્ઠાવીસ બે બે હજાર ચોવીસના રોજ ગુજરાતનો વીસ કિલોનો કપાસનો ઊંચામાં ઊંચો રેકોર્ડ બ્રેક ભાવ કદાચ અમારી દ્રષ્ટિએ અમરેલીમાં બોલાયો હોય તેવી માહિતી છે તે અત્યારે અમને મળી રહી છે. અને અમરેલીમાં વીસ કિલો કપાસનો ઊંચામાં ઊંચો સત્તરસો બાવીસ રૂપિયા જેટલો ભાવ છે તે ખેડૂત મિત્રો બોલાયેલો છે. કદાચ અમારા અનુમાન મુજબ ગુજરાતનો રેકોર્ડ બ્રેક ભાવ આજે તારીખ અઠ્ઠાવીસ બે બે હજાર ચોવીસના રોજનો જોવા મળેલો હશે. આનાથી ઊંચો ક્યાંય ભાવ બોલાયો હોય તો ખેડૂત મિત્રો તમે કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને અમને પણ ખ્યાલ આવે અને નવા આવનારા વિડીયોમાં અમે અમારી ભૂલ ક્યાં થઈ છે તે અમે સુધારી શકીએ. ગુજરાતમાં ગામડે બેઠા કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ તેરસોથી સોળસો ને ત્રીસની વચ્ચે બોલાઈ રહ્યા છે તેવી માહિતી અમને મળી રહી છે. ખેડૂત મિત્રો, આનાથી નીચા કે આનાથી ઊંચા ભાવ તમારે ત્યાં ગામડે બેઠા બોલાતા હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આ વિડીયોમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવા અપડેટ હોય, નવી માહિતી હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, માત્ર જાણકારીના હેતુ માટે જ તમારા સુધી આ માહિતી આ વિડીયોમાં અમે પહોંચાડેલી છે. અમે કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. તમને જે સૂઝતું હોય, તમને જે યોગ્ય લાગતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને ખેડૂત મિત્રો તમે ખુદ તમારા પોતાના ભરોસે તમે નિર્ણય લઈ શકો છો કે મારે મારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.